મોરબીમાં પદાધિકારીઓએ કૌભાંડ કર્યું છે તેવું આડકતરી રીતે ધારાસભ્યએ પોતે સ્વીકાર્યું છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ પોતે જ કૌભાંડની તપાસ કરી દોષિતોને સજા કરવા કમિશનરને લેખિત રજૂઆત કરી છે. કૌભાંડની તપાસ કરવા માટે દોઢ મહિના પૂર્વે મનપા કમિશનરને લખેલ પત્રનો ફોટો વાયરલ થયો છે. બે વર્ષ પહેલા નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને રાખવા બનાવવામાં આવેલ નંદીઘર કૌભાંડ થયું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, ત્યારે તેની તપાસ કરી દોષિતોને સજા આપવા માંગ કરી છે. સાથે જ કોંગ્રેસ દ્વારા પણ તપાસ કરી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે મનપા કમિશનર દ્વારા આ મામલે તપાસ સમિતિ બનાવીને યોગ્ય તપાસ કરાવવા ખાતરી આપવામાં આવી છે.
જ્યારે મોરબી નગરપાલિકા અસ્તિત્વમાં હતી એ વખતે ચીફ ઓફિસર અને ચૂંટાયેલી બોડી દ્વારા સમગ્ર નગરનો વહીવટ કરવામાં આવતો હતો. એ વખતે ચૂંટાયેલી બોડી દ્વારા જે તે સમયે સમયની જરૂરિયાતને ધ્યાને લઈ અને પિસ્તાલીસ ડી હેઠળ હુકમો થયેલા હશે. કોંગ્રેસ પક્ષ દ્વારા કમિશનર સાહેબને જે રજૂઆત કરવામાં આવેલી છે એની અંદર તમામ પ્રકરણોની ડિટેલ તપાસ કરી અને પછી અહેવાલ કરી શકાય. ઘણા બધા કેસમાં જે ગુજરાત નગરપાલિકા અધિનિયમની પિસ્તાલીસ ડી છે એનો ઉપયોગ કરી શકાતો હોય છે, કેમ કે આ કોઈ આકસ્મિક કામ કરવાની જરૂરિયાત હોય તો એમાં પ્રમુખશ્રીને અધિકાર છે કે પિસ્તાલીસ ડી હેઠળ એ ખર્ચ મંજૂરી કરી શકે છે સામાન્ય સભાની મંજૂરી વગર. સાથે સાથે ટેન્ડર પ્રક્રિયા કર્યા વગર પણ કામગીરી કરાવવાનો ઓર્ડર સડસઠ ત્રણ હેઠળ કરી શકે છે. તો જે રજૂઆત કમિશનર સાહેબને કરવામાં આવેલી છે એ તમામ પ્રકરણોની અલગથી એક કમિટી બનાવવાની સૂચના આપવામાં આવેલી છે અને એ કમિટી સમગ્ર પ્રકરણની એ ડિટેલ તપાસ કરશે કે કયા કેસમાં કયા પ્રકારની આવશ્યકતા હતી અને કઈ ખરીદ પદ્ધતિ અપનાવીને આ ખરીદી કરવામાં આવેલી છે. આની અંદર કોઈ નિયમોનો ભંગ થયેલો હશે તો એ કમિશનર સાહેબને એનો રિપોર્ટ કરવામાં આવશે અને કમિશનર સાહેબ દ્વારા યોગ્ય કક્ષાએ આ નિર્ણય લેવામાં આવશે. કમિટીની હજુ રચના થઈ નથી, એટલે કમિટીના કેટલા સભ્યો છે અને સામાન્ય રીતે આવી કોઈ તપાસ હોય તો એ પ્રકરણોની સંખ્યાને આધારે નક્કી થતું હોય છે. તો જો એક જ પ્રકરણ હોય તો પંદરેક દિવસમાં રિપોર્ટ કરી શકાય, પરંતુ પાંચથી છ પ્રકરણો હોય તો એ કિસ્સામાં ઓછામાં ઓછા ત્રીસથી પિસ્તાલીસ દિવસની જરૂરિયાત રહેતી હોય છે, કારણ કે સમગ્ર પ્રકરણનું જે કંઈ પણ મટીરિયલ્સ હોય, જે સાહિત્ય હોય, જે હુકમો થયેલા હોય એ તમામ ભેગા કરી સંબંધિતોનો જવાબ મેળવી, સ્પષ્ટતા મેળવી, ખુલાસો મેળવી પછી જ રિપોર્ટ કરી શકાતો હોય છે. એટલે જો વધારે પ્રકરણો હશે તો ઓછામાં ઓછા ત્રીસથી પિસ્તાલીસ દિવસમાં આ સમિતિ જવાબ કરી શકે. અત્યારે જે પેપર મારી સામે રજૂ થયેલા છે એની અંદર મૂળ વર્ક ઓર્ડરની અંદર કેટલી કિંમત હતી એ અત્યારે મારી પાસે નથી, પણ આની અંદર ચાર કે પાંચ લાખ રૂપિયા લખેલું છે. તો એ વર્ક ઓર્ડરની અંદર કેટલી કિંમત હતી, કંપની દ્વારા અહીંયા કોઈ કોટેશન આપવામાં આવેલું હતું કે નહીં, અને અત્યારે જે આપેલું છે જો એ ઓછી રકમનું આપેલું હોય તો જે તે સમયે વધારે રકમનું કોટેશન કયા સંજોગોમાં આવેલું હતું એ સમિતિ આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ તપાસ કરી અને સ્વયં સ્પષ્ટ અહેવાલ કમિશનર સાહેબને રજૂ કરશે.
છેલ્લા આઠેક મહિનાથી મોરબી કોંગ્રેસ દ્વારા અહીંયા અવનવી માહિતીઓ માગીને મોરબી નગરપાલિકાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા માટેના અમારા પ્રયત્ન હતા. એ અનુસંધાને માહિતીની અંદર અમને માલુમ પડ્યું કે પિસ્તાલીસ ડી હેઠળ થયેલા કામો હોય, નંદીઘરની અંદર જે કંઈ પણ ખરીદી કરવા માટે આવેલી છે એની અંદર થયેલો ભ્રષ્ટાચાર હોય, આવા તમામ મુદ્દાઓને લઈને આજે મોરબી કમિશનર સાથે મુલાકાત કરી છે. સાહેબને રજૂઆત કરી છે કે આ તમામ ભ્રષ્ટાચારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે જેથી કરીને આગામી દિવસોમાં ભ્રષ્ટાચાર કરનારાઓ ચેતે. જે જે મોરબી નગરપાલિકાની અંદર કામો થયા છે એ તમામનું લિસ્ટ બનાવીને અમે કમિશનરશ્રીને આપેલું છે કે આ તમામ કામોની અંદર અમને આની અંદર ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ત્યારે સાહેબશ્રી દ્વારા અમને એવો જવાબ આપવામાં આવેલો છે કે આની અંદર એક તમાસ તપાસ સમિતિની અમે રચના કરીને આમાં જ્યાં જ્યાં પણ આપને શંકાસ્પદ વ્યવહારો લાગતા હોય એ તમામ વ્યવહારોની તપાસ કરીશું. અને અમે એવી માગણી પણ કરી છે કે આ જો જ્યાં પણ ભ્રષ્ટાચાર આપને સાબિત થાય ત્યાં તમામ પૈસાની રિકવરી કરવામાં આવે એવી માગણી છે. ભૂતકાળની અંદર મોરબીના માન્ય ધારાસભ્ય કાંતિલાલભાઈ અમૃતિયાએ લેખિતમાં મોરબી નગરપાલિકાને આપેલું છે કે નંદીઘરની અંદર બહુ મોટું કૌભાંડ થયું છે, જે જનતાના પૈસા આ લોકો ખાઈ ગયા છે એ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ધારાસભ્યશ્રી જો લેખિતમાં આપતા હોય, કોંગ્રેસ જો લેખિતમાં આપતી હોય તો આ શા માટે તપાસ નથી થતી એ પણ એક શંકાનો વિષય છે. આની અંદર તટસ્થ તપાસ થાય, એક સમિતિ બનાવવામાં આવે એવી મારી માગણી છે. મેં ક્રોસ ચેક કરતા જે સમયે મોરબી નગરપાલિકા દ્વારા હોમ સેવા નામની કંપની પાસેથી જે કન્ટેનરની ખરીદી કરવામાં આવેલી હતી એ કન્ટેનરની ખરીદી ત્યારે જે તે સમયે ઓગણચાલીસ લાખથી પણ વધુની રકમ ચૂકવવામાં આવેલી હતી, પણ એ ચાર કન્ટેનરની કિંમત અમે અત્યારે પૂછી ત્યારે અમને સોળ લાખ રૂપિયા માલુમ પડતા અમે આજે રજૂઆત કરી છે કે જો બે હજાર પચીસની અંદર પણ જો એ કંપની અમને સોળ લાખમાં કન્ટેનર આપતી હોય તો આ ભ્રષ્ટાચાર તો ઘણા સમય પહેલાં થયેલો છે, ત્યારે તો આની કિંમત ઘણી બધી ઓછી હોય, તો એ માત્ર કન્ટેનરની અંદર જ પણ અંદાજિત અમને ત્રીસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે.